તો મિત્રો, આખરે એવું તે શું થયું કે મુકેશ અંબાણીનો જે નાનો પુત્ર એટલે કે અનંત અંબાણી છે એ ઘોડા ઉપર ચડ્યો ને ત્યારબાદ અચાનક નીચે કેમ પડી ગયો? અને આ ફોટો છે તે સોશિયલ મીડિયામાં ભાઈ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો ભાઈઓ, વિડીયોની કરી છે શરૂઆત અને તમને બધી માહિતી વિડીયોની અંદર આપવાનો છું કે આખરે આ સંકેત કેમ મળ્યા છે. કેમ કે તમને ખબર છે કે જ્યારે લગ્ન થતા હોય ત્યારે મુહૂર્ત સારું જોવામાં આવતું હોય છે, પણ આ મુહૂર્ત એને આ રીતે આવ્યું ને એક કહી શકાય ને મિત્રો આપણે દેશી ભાષામાં તો કે ભાઈ ઠોકર લાગી, અને ઠોકર લાગે તો પાછા પડવું જોઈએ, પણ પાછા આવ્યા નથી. અને આ ફોટો પણ વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો ભાઈઓ, વિડીયોની કરી છે શરૂઆત અને પછી જુઓ મુકેશ અંબાણીએ કર્યું આવું. તો ચાલો ભાઈઓ, વિડીયોની કરી છે શરૂઆત. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે. તો અત્યારે ભાઈઓ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અનંત અંબાણીના જે લગ્ન છે એટલા બધા ખૂબ જ સારી રીતે કર્યા છે કે જેની વાત જ ના પૂછાય. વિદેશના કલાકારોને લાવ્યા હતા, તેમને ચોરાણું ચોરાણું કરોડ રૂપિયા આપ્યા છે અને ભારત એક અમીર દેશ છે એવું સાબિત કરીને બતાવી દીધું છે મુકેશ અંબાણીને એમના પરિવારે. સાથે સાથે કેટલાય પણ લોકો આવ્યા હતા અને તમે જોયું છે કે મુકેશ અંબાણીનો દીકરો છે અનંત અંબાણીને radhika merchant, એ પણ ખૂબ જ સારા મજાના એવા ડાન્સ કર્યા હતા. પણ આખરે જોવું તો એ રહ્યું કે ઘોડી ઉપર ચડતા કેમ સંકેતો મળ્યા હતા. સોશિયલ મીડિયા થકી એવું જાણવા મળી રહ્યું છે કે મુકેશ અંબાણીને એનો જે દીકરો છે, આપણે એનો દીકરો છે મિત્રો, એ અને એની વહુ એટલે કે radhika merchant અને anant ambani એ ફેરા ફરતા હતા અને ફેરા ફરતા ફરતા અચાનક એક ઠોકર આવે છે અને આ ઠોકર એવું કહેવા માગે છે કે આ ફેરા છે સારા ન કહેવાય. બાકી તમને તમે શું કહેશો ભાઈઓ દેશી ભાષામાં કે ઠોકર લાગી તો શું આ સંકેત સારા હોઈ શકે કે ન હોઈ શકે? હવે તમારામાંથી ઘણા લોકો એમ કહેતા છે કે ભાઈ તમે તો આ કઈ રીતે કહી શકો કે, તો મિત્રો આ છે તે સોશિયલ મીડિયા થકી હું કહી રહ્યો છું. ઘણી બધી કમેન્ટો આવી રહી છે એમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં, તો ત્યાંથી આ કમેન્ટ પિક કરીને હું તમને કહેતો હોઉં છું. તો તમે શું કહેશો ભાઈઓ આના વિશે કે ઠોકર આવી સારું કહેવાય કે ન કહેવાય? કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.